એસી તો કા કા ઉઠતી હતી એસી.
એસી તો અહીંયા જ હોતી હતી, તું ક્યાં હૂતો તો?
હું તો આની એસી ઉઠતો તો કાલે હું કાલે હું આવી થોડી એસી તારું લેખતે
સોરી, મેરા બચ્ચા હે તું.
તો તું ભાઈ છો
લે,
તારી તો પાછો તો મૂકો પાછો તો મૂકો મૂકી દો ફોન મૂકી દો કે લેવો દો બટકા પડી ગયા.
તને મચ્છર બટકા ભરી ગયા ને મારો દીકો? ક્યાં બટકા ભરી ગયા?
મારું ટ્રેક્ટર
તારું ટ્રેક્ટર તો મારો દીકો મેં મૂક્યું. તો રાતે કેટલા વાગે હૂતો મારો દીકો?
ટ્રેક્ટર લાવવાનું રાખું.
ટ્રેક્ટર આપું ને મારો દીકો તને?
હું હું જાગી ગયો છું.
તું જાગી ગયો છો?
ટ્રેક્ટર લાખો
તો અત્યાર લગી કેમ હૂતો તો તું?
ટ્રેક્ટર લાખો ટ્રેક્ટર લાખો
હે, તો અહીંયા ભપી થઈ જાય એટલે આમ નીચે હાલ નીચે.
એ કાકા
બોલ આપું તો તને? બોલ આપું? બોલ આપું? બોલ, ટેનિસ બોલ આપું?
ટ્રેક્ટર લાખો ટ્રેક્ટર
ઉપર ટેનિસ બોલ આપું, ઉપર
ટ્રેક્ટર લાખો ને
ઉપર ટેનિસ બોલ આપું.
આ કોણ બોલ છે?
કોનો બોલ છે ઈ?
સર કાકા માલું.
લે વાહ, હું આવા દઉં. લે ઢૂંઢું.
ફોન મૂકી દો કે લેવો દો ફોન મૂકી દો.
ફોન ફોન મૂકી દઉં?
હમ
હું તાર વિડીયો ઉતારું છું. પછી છે ને તાર પપ્પા છે ને તાર પપ્પી, એને આપણે મોકલશું. પપ્પા ક્યાં છે તારા?
કાલે
ક્યાં છે?
કાલે
વાડીએ છે? કોને હારે ગયા છે?
દાદાલે
પછી
પછી અમે ત્યાંથી માર્યા
એસીમાં ગયા?
ચકતા છે
શું કરે છે?
તે આમાં ગલી ગયા.
કોણ?
આ આ અમુ અમુ તો
લે, હું કે છે એસી
એમાં ગલી ગયા.
એમાં કરી ગયા?
મને બાલ આવશે એવા બાલ હાલે જા પાછા પાછા આમાં ગલી ગયા, પાછા બસ આમાં ગલી ગયો.
હે,
બે આમાં ગલી ગયા.
શેમાં? એટલે
ઓલો ઓલો ઓકે સામા.
ઓશિકામાં? કયા ઓશિકામાં?
આમાં.
એટલે હા, લે લે લે, એ શું કરશો તું?
મઉ મઉ
આમ રે માઉસ વયું ગયું છો. કેમ મોઢું કેમ કરી કરતો, કેમ કરતો, કેમ બોલ્યો? ભાવ એ બોલતો તો એમ કે ગોપાલ કે ભરત અને દાદા બે ક્યાં ગયા છે મારો દીકરો?
હાલે.
એમ નહીં, લે લે લે, કેમ એવું મોઢું કરશે તું? હે, લે લે, શેનો રસ આવે છે? એ હમણાં એમ કહેતો હતો ભરત અને દાદા બે છે ને એસીમાં ગયા છે. શું કરે છે એસીમાં?
ચાલે છે.
એસી ઠપકારે છે?
હું કેમ ગયું?
કેમ કરશો તું? લે આપો કઈ. હે, શું કર્યું તે? હે, કેમ અવાજ કર્યો જોરથી? લે, હે, સેવડો ખાતો? લે, જો થૂક પડી ગયો, લે જો થૂક પડી ગયો, લે. એવું કર્યું? શું કર્યું? ઉછી નાખ્યું એમ? લૂસી નાખ્યું? એટલો બધો રસ કેમ આવે છે મોઢામાં? લે, જો રસ આવે છોકરાને, જો લે. હે, કેમ શું ખાધું તું તે કાલ રાતે? ઓહો હોય, વાય. લે, આ તો હાલા કરી ગયો છોકરો, આંખો બંધ કરી ગયો. જોવા દે તો મને હવે હાલા કરે છે કે શું કરે છે? દાંત કાઢે છે છોકરો. કોલગેટ ખાતો તો કે બોલ ખાતો તો? શું ખાશો તું? કોલગેટ ખાશો એટલે દાંત કાઢે છે. જો આંખો ખોલી, જો કોલગેટ ખાય છે, જો જો કોલગેટ ખાય છે શિવ. જો જો જો, લે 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 લે.
લે, કેમ હવા કેમ દે છે મોઢામાંથી? કેમ હવા દે છે? આમ કહેતા, આમ કહેતા, ઊભો થતો, ઊભો થતો, ઊભો થતો, મારો દીકરો ઊભો થતો, બેહી જતો, બે બેઠો થા. આમ કહેતો, આયા આયા આયા, આમ આમ આયા. લે,
ગુલકા ગુલકા ગુલકા.
હું એ હું
આ ગુલકા ચલી ગયો.
હું કર્યું?
હું તો કોલગેટ ખાઉં છું.
તું તો કોલગેટ ખાશો? કોણે શીખવાડ્યું તને કોલગેટ ખાતા? બાવ બહેન હોય. હવે
અહીંયાથી ઉતરી ગયો.
ત્યાંથી ઉતરી ગયો,
નો પલ્લું
ઓલી બાજુ ન પડી જતો? હે,
પાછો ઉપર ગયો.
પાછો ઉપર ચડી ગયો. ક્યાં ચડ્યો તો તું? એ
કાલો ગાડલો ઉપર.
આ હરખો બે આમ કોનું ગાદલું છે ઈ?
સરસ સરસ બપ્પા કાકનું, કાકાનું.
હા, કેમ હુતા તા ગોપાલ કાકા? કેમ હુતા તા? કેમ હુતા તા? કેમ મોઢું કેમ કરતા ગોપાલ કાકા? ઉઠીને ઉઠીને કેવું મોઢું કરે ગોપાલ કાકા? તાર તાર પપ્પા કેવું મોઢું કરે? એવું કરે. નિકુલ કાકા કેવું મોઢું કરે?
અને
અને બા કેવું મોઢું કરે? લે. અને ઘોડિયામાં કોણ પીપી કરી ગયું? હે, મેરા બચ્ચા હે તું.
તો બેઠો.
કોને રે વાતો કરે છે આ? કોને રે વાતો કરશે તું?
હું તો આમ આમ વાતો કરતો હતો.
હું કે છે ઓશિકો? લે, ઓશિકો શું કે છે મારો દીકરો તને? ઓશિકો શું કે છે તને? ઓલું જો એસી તારે રે વાતો કરે. એસી, એ એસી, શિવભાઈ રે વાતો કરવી છે. શિવભાઈ ને બોલાવું. એ શિવભાઈ, એસી બોલાવે તને, એસી બોલાવે.
તુંગા.
એમ કે તું કેમ નથી રહેતા હું આવતો? એસી પૂછે છે. કે એસી ને
હું તો નથી ઉઠતો અહીંયા.
એમ કે ક્યાં હું તો એવું પૂછું. એમ કે ક્યાં હું તો એસી એવું પૂછે છે.
એથી તુંગા કાકા ઉઠતી હતી એથી.
એસી તો અહીંયા જ હુતી હતી, તું ક્યાં હૂતો તો?
હું તો આની એથી ઉઠતો હતો કાલે.
એની હેઠે હૂતો તો?
હા.
ખોટો છો તું તો. આજ ક્યાં હૂતો તો તું?
બદલાની
એસી
તું લેવાની નથી.
સોરી કે એસી ને હું અહીં કાલ હું આવીશ કે
હું કાલે હું આવી.
સોરી.
ચોકડી એથી તારું લેખું.
હા.